તો મિત્રો, કેમ છે બધા? મજામાં ને? જય રામાપીર. આપણે ટ્રેક્ટર આવ્યું છે, આજ વાવેતર કરવાનું છે. આમાં હતી તુર, તુર આપણે કાઢી નાખી અને થોડીક જગ્યા વધતી હતી તો આ મેથો વાવવો છે. તો ઓવણી આવી ગઈ છે અત્યારમાં. આ બાર દૂધી એટલે વસાળ વધતું હતું, તારો કીધું મેથો વાવી દેવી. મારે ભાણીબા, આનો વ્લોગથી પહેલાં એક વિડીયો આવ્યો તો જોયો છે તમે બધાએ. કા જસવંતી, શું કહેવાનું હોય બધાને? જય માતાજી. હા, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. આપણે ફૂલડાથી પહેલાં વાવ્યા હતા, અમે દોડવા તો કેદુના મીડા છે આવવા. 20 દિવસ, 20 દિન થયા અમારે ફૂલડા આજ છે ને દોડવા. કાંઈક તો છોડવા મોટા થવાનું ઓલેથી મેં અગાઉ કાપી નાખ્યા હતા. 20 દિવસના ફૂલડા થયા હવે એમાં દોડવા મીડા આવે અને આપણે જો મેથો વાવે, ટ્રેક્ટર આ બાજુ આવે એટલે બતાવી દેવી હમણાં. હા હા, મિત હારો ને. હું થયો? સંપલ કરાવાળા થઈ ગયા. હાલો હાલો, તો બહાર વી આવો. હાલો કલર દા ઓણી વાળા એમાં હામો દી આવે બરોબર. એક, બે, ત્રણ, ચાર ને પાંચ થયા. એ પાંચ કેર હતો. એ આ તો ઊંધું ખુલી ગયું.
ઓલો પેલો વાવતા આવશો ને કલા કાકા છે.
કલા કાકા દાદા.
પેલા પાળા કર્યા કઈ એ મને નથી ખબર હું લેવા કર્યા.
હા.
આપણે અહીં જ જો વાવેતર પૂરું નથી થઈ રહ્યું, જે થોડુંક બાકી, કાંઈક પાછો ગામે ફોન આવી ગયો તો હવે જવાનું છે ગામમાં આપણે. હા, એમાં ભાઈને ઊભો રાખી દઉં, આપણે વ્યાજ આવી ગામમાં. આપણે તો અહીંયા કામ ઉપર પહોંચી ગયા છીએ. કામમાં કાંઈ છે નહીં, બસ આ સ્લેબ છે, એમાં ટોસા મારવાના છે. કુવાડ લઈને આવી ગયા છે અને કરી ટોસા મારવાનું ચાલુ આપણે. બસ આમ ટોસા મારવાના છે આમાં બધા, એટલે પ્લાસ્ટર કરવાનું હોય ને સારું થઈ જાય અને આંખની સુરક્ષા માટે આપણે હાલો મરવી ટોસા મારવા દઈએ.